ઓલો કરી નાખો ને ઓલો, પણ મારા બાપાએ દીકરી આપી કઈ ગધડી નથી દીધી. આમ હવારથી ઉઠું ન્યાથી ધાન નાખી કડ મારી આખી થતી હોય.
પણ કામ તો કરવું પડે ને.
તમારા ઘરથી તો હું હાવ કંટાળી ગઈ છું, કંટાળી એટલી કંટાળી ગઈ છું ને ક્યારેક ક્યારેક તો મને એમ થાય એકાદી મસાલા સોડા પીને હુઈ જાવ.
એ ભાઈ
મસાલા
લાવી છે તે આવી જ ને.
લે, તમે આવ્યા? લે આવ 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 આવ.
એ મર્યાદામાં બોલવામાં.
કેમ મર્યાદામાં?
હા લે, આવ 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 એટલે હું કઈ કૂતરી છું?
એમ નથી કેતો કુતરી છો.
એમ નહીં, આવ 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 એનો મતલબ શું થયો બાયું? હે, આવ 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 એટલે હું કઈ કૂતરી છું? નામ દઈને બોલાવવાનું, લાભુ ભાભી કહેવાનું.
એ મેં તમને નામ દઈને જ બોલાવ્યા.
શું કહેવાનું? લાભુ ભાભી.
એલા એ આ કોણ છે?
કોણ છે એટલે તારી ભાભી છું ને એની બાયડી છું.
હું કોણ છે
આ છે કોણ?
એટલે કોણ છે તને નથી ખબર પડતી કોણ છે?
તમારે ઓળખાણ દેવાય ને કે કોણ છે ઈ.
એલા
આમ જો ને, હડકાઈ કૂતરી જેવી થઈ,
હરકાઈ કૂતરા કોણ કાંઈ નહીં.
એ
પણ આવતા વેત વર્તાઈ ગઈ.
શાંતિ શાંતિ રાખજો હો ભાઈ.
આ તમે તો વર્તાય જ ને,
કેમ શાંતિ રાખજે,
હા, તારે જે કેવું હોય મને કહેજે, એને કઈ કહેમાં નકર નહીં
નકર
નકર કાંઈ નહીં, નકર કાંઈ નહીં, વહી જાય તો બધા લેવો રોટલા વગર.
મેળ આવે. હા,
કાંઈ રોટલા વગરના નો રે હજરો.
હા, અને એમાં આજ કાંઈ બોલતા નહીં. આજ આખું મારું માવતર બેઠું, મારા મામાર જ બેઠું સાહેબ.
સમજાઈ ગયું ને?
સમજાઈ ગયા?
એટલે તો તાર
બોલવામાં મર્યાદા રાખજો, નકર મારા જેવી કોઈ ભૂંડી નથી.
હા,
એ હું છે આને કેતો
એટલે હું છે એટલે હું પણ
હું છે એટલે તમારી લાકડીથી કાંઈ બી નહીં જાવ, સમજાવ?
છે હું તો અને સમજાય દે.
ભાઈ એલા પણ શાંતિ રાખીને આવ્યા ભેગો હું બાયતા ભાઈ છો છો.
તમારી તમારી લાકડીથી બી નહીં જાય. આવે લાકડીઓ તો હું બાજરાના રોટલા બનાવવા લાકડીઓ માથે.
હા, તો અહીંયા એમ એમ તું કઈ ન સમજતો.
મોઢું જો ને.
કેજો હો, હા કેજો મને કઈ તું કારે ઉકારે બોલે ને. એની ભાભી સૌ કઈ એની બાયડી નથી, એની ભાભી ગુડાણી સૌ.
એ એને કઈ કેતો નહીં. કીધું ભાઈ, કીધું પણ કહી દીધું, કેતો નહીં કઈ.
એમાં રાયડું હું નાખો છો? મારી ઉપર હું રાયડું નાખો છો?
હા ભાઈ હશે ભાઈ ઈ
હા એ એ એ કે એ કે
એમાં મારી ઉપર રાયડું હું કામ નાખો છો?
પણ
એમ નહીં, મારી ઉપર હું કામ?
કે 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 હારું કે
એમ નહીં તો હમજીન કેરીનો રસ પીતા હોય તો હવારના ભમરાના ઝાડા થઈ ગયા, સોયણા મારે ધોવા પડે છે.
હાચું હાચું ઓછો રસ પીવાય.
ઉનાળો તો આવ્યો, ઉનાળો તો આવ્યો, જે દીની કેરીની સીઝન બેઠી ત્યારનો કેરી ખાધા ખાય, ઊભી ટાટ ઊભી ટાટને ઝાડા થઈ ગયા, સોયણા મારે ધોવા પડે છે.
એ ઈ આપાનો છે,
એટલે તારું નામ લે એમાં બાપાને હું બદનામ કરશો?
એ ઈ આપાનો સોયણો છે,
આપાનું કાંઈ નહીં, તમારો આફત બિચારો ખૂણામાં એ બેઠો પડ્યો હોય.
મારો નથી. પણ આ આને હોતી કે ને
અને બોલવામાં માજા મર્યાદા રાખજો, નકર દેર ભોજનની કાંઈ માલા મર્યાદા હું રાખીશ નહીં. આ તો બોલતી નથી એટલે, નકર કાંઈ નહીં, એક લાફા બેડા સેડા પાડી હેઠા.
નકર તારથી શું થાય? એ સાની મની રેજો, એ પકડ તો મને, આમ પકડે, આમ પકડ મને, એને મારવી છે.
એ હશે ભાઈ, હશે પણ હવે એલા હશે પણ હશે
લે આ તો બોલું
સમજાય દેજો.
હશે ભાઈ હવે
નહીં એટલે વળી, બોલું નહીં એટલે એટલે વળી હાવું.
ભાઈ ઈ ભલે કે મેં તને કઈ કીધું
આ તો તમારા વળી ભાઈ જોર કાંઈ છે, મારા ભાઈ ફૂટા, નકર મારે કાંઈ જેવા તેવા માંગા થોડા હતા ન્યા.
તે કોનું માંગવા આવતું તારે?
મારે ઘણાય માંગા આવતા હતા, પણ આ મારા ભાઈ હોય ને આ કર્મે લખવું આ બધું ભોગવવું પડે, નકર મારે કાંઈ થોડા માંગા જેવા તેવા હતા.
કોના કોના આવતા હતા? પણ
મારે એન માંદે એક થી એક ચડી હતા માંગા આવતા હતા રોજ.
પણ સોનું હતું ઈ તો કે.
ડેઈલી ડોઈલી ઉઠીને એક માંગુ તો પડ્યું જ હોય, ડેઈલી ઉઠીને એક માંગુ તો પડ્યું જ હોય. મારે કેવા કેવા માંગા આવતા તમને ખબર છે?
ઓહો હો ઓહો હો,
એમાં મારો હતો નંબર હતો ને,
તમારો કાંઈ નહોતો, તમારા ભાઈનો લાગી ગયો.
કોના કોના આવતા કેતો?
નકર મારે કાંઈ થોડા જેવા તેવા માંગા હતા.
કોનું?
પણ શેના હતા, કોના હતા, કઈ કે તો ખબર પડે ને.
તમને નથી ખબર?
નહીં.
લે, મારે મોદીનું માંગવું હતું.
ના ના, હે
કેમ મોદી?
કોનું?
મોદીનું.
મોદીનું.
હા,
એ ન્યા નો ગઈ ને ઈ તારા ભાઈ ન્યા હારું છું નો ગઈ.
કા શું કામ?
ન્યા ગઈ હોત ને તેને જેમ રાતો રાત નોટ ફેરવી ને એમ તને ફેરવત.
હા, તો મારા ભાઈ તું વેમમાં છો. હું કાંઈ ઈ મોદીની વાત નથી કરતી, હું તો હાપર વાળા ઓલા આપણે સગનભાઈ મોદીની વાત કરું છું.
તું મને ભાઈ કેમાં,
જોધી ભાઈ,
લે,
તું મને ભાઈ કેમાં, ન્યા બધું નબળું બેહેસ.
હે
ભાઈ નહીં કહેવાનો,
એટલે કેમ ભાઈ, તારો વિચાર શું છે?
એ વિચારવું છે તમારો, વિચારવું છે.
ભાઈ નહીં કહેવાનો.
કાંઈક સમજાતા જાઓ, સમજાતા જાઓ. આમ ને એમ રહો તો બાયડી વિના થઈ જાઓ, બાયડી વિના.
એ પણ તું કઈ વારો નથી આવવા દેતી.
વારો ક્યાંથી આવવા દે? આજ મારો બોલવાનો દી આવ્યો છે.
હવે એ બધું આજ મારે બોલવાનો દી આવ્યો છે.
એલા પણ
એને મોઢું તો શું કરી આમાં
મોટું તો કરે ને તમારે. જો વાળી ઉંદરા ઉંદરડા કાપી ગયા લાગે. આવા વાળ કપાવાય?
ઉંદરડા કાંઈ કાંઈ પણ નથી, આવી સ્ટાઇલ છે.
હે
આવી સ્ટાઇલ છેરા જેવી છે.
હા,
પ્રાણ
એ તમે બાયધા બાય થાવમાં અને તું કયું નહીં આવી છો, ભાત લાવી કે નથી લાવી?
ભાત બાત કઈ લઈ આવી નથી, કાંઈ ભાત નથી લઈ આવી.
કેમ?
ખાવા નકરું જોઈશે આખો દી, ખાવું ખાવું ખાવું. મને લાગે તમારો બધાનો સપનિયા કાળમાં જન્મ થયો લાગે.
એ સપનિયા કાળમાં સણપ તારો થયો છે.
પણ તું
આખો દી ખાવું. હજી તો હમણે ગુડાઈને આવ્યા, ખાઈ પીને આવ્યા. હજી તો બાર નથી વાગ્યા ત્યાં ખાવું ખાવું.
એ દોઢ વાગ્યો, દોઢ વાગ્યો,
એ દોઢ વાગ્યા બાર વાગ્યા તો ઘરમાં બાને કહેવાય કે થોડું કામ કરાવે. નથી ત્યાં નવરી રહેવા દેતા બા. વહુ ડોહીને રહેવા દ્યો, હું ઓલો કરી નાખું ને ઓલો.
ડોહીને રેવા દે તું, ડોહીનું નામ લેવા.
પણ મારા બાપાએ દીકરી આપી, કઈ ગધડી નથી દીધી. આમ હવારથી ઉઠું ત્યાંથી હાન લગી કડ મારી નાખી થતી નથી.
પણ કામ તો કરવું પડે ને.
તમારા ઘરથી તો હું હાવ કંટાળી ગઈ છું, કંટાળી, એટલી કંટાળી ગઈ છું ને ક્યારેક ક્યારેક તો મને એમ થાય એકાદી મસાલા સોડા પીને હુઈ જાવ.
એ ભાઈ
મસાલા સોડા પીધે મરે,
મને દાંત આવે. ઈ કે મારા બાપા તમને દીકરી,
મારું ને કાંઈ નહીં, એસિડિટી મટી જાય.
પણ થોડીક ફેનવાલ પી લે ને.
ઈ કે દીકરી દીધી છે, ગધેડી નથી દીધી.
ફેનલ પીન
હે
એ તારા બાપાએ તારી કરતા ગધેડી દીધી હોત ને તો એ માટે બાસકા તો ઉપાડત.
હમ તે મારે હું આટલું જ કામ કરું છું, સમજ્યા?
ભાઈ કાંઈ કરતી નથી.
કામ કરે ભાઈ.
હા હા, એ એ નકર તારે છે હું મારું નોખું
અને હવે બોલતા ને નકર મજા નહીં આવે. હા,
એ
અને કયો લાંબા ટૂંકા હાથ ન કરે
બાયધા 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 બાય થયા છે ભાઈ.
નકર તારે હું છે? પણ કયું નહીં બોલતી નથી,
હશે
માથે આમ કઈ
હું કયું નહીં બોલતી નથી. હું
એ બોલતી નથી, બાયડી છો લે કે બોલતી નથી. બોલ જોઈ લ્યો,
તું ગાંડો થઈ ગયો લાગે એમ કે ભાઈ. આમાં
આ જીભ નો લવો નથી બોલતો.
જીભનો લવો ક્યાંથી વરે? કે તો મારે આમ લાંબા ટૂંકા હાથ ન કરે,
નો ભાઈ નો કે કાંઈ
એ ભાઈ આપણે કઈ આ કરવી નથી, કાયમની કજા.
તઈ.
સમજ્યા? અને આપણે છે નોખું થઈ જવું છે. આપણે હવે ભેરું રહેવાનું થતું નથી. એક આવડો અને કોલો બીજો તમારો ભાઈ, બે માર ભાઈ પડી ગયા.
એટલે કોણ ટીહલો ઈ તને શું કે છે?
એમ કરે
આખું ઘર માર ભાઈ પડી ગયા.
પતા એમાં રોસો હું પણ એમાં
રોવે ને બા હેરાન કરે, તમારા આ ભાઈ હેરાન કરે. બોલો મને આખો દી જો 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 જો
એમ કેમ કે
હું કે
જો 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 જો
ઈ હું કે હું કે હું હું કે
એ ભાષા એવી ભાષા આખો દી વો બટા બોલો જો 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 જો.
હવે કાંઈ વાંધો નહીં ભાઈ, આપણે ભેગું નહીં થાય. તમે છે ને બે જણા હપીને રહ્યો, અમે ડોહી અને ઓલો ભાઈ નોખા થઈ જાય.
એલા ભાઈ નોખું નથી થવું ભાઈ,
નોખા થઈ જાવ, નોખા તમે એકલા થઈ જાવ. બા મને કઈ નડતા નથી. ગા બા છે ને ગમે તે તો મને કહે પણ કહેવા નહીં દે, સમજ્યા?
બા નડતા નથી.
એ નોખું નથી થવું.
આ નોખો આને એકને કરી દ્યો, બસ
કા
હા તે હા,
આને એકને કરવું હોય તો કરી દ્યો.
ભાઈ ઈ હું પણ તને નડે છે પણ
નડે જ ને, જ્યારે હોય તે મન પણ એમ બોલી લેવું. અને હાલતા તમે ઘરે નથી ભાગ હાટું કયો અમારે બાદ વાંઢાને કઈ ભાગ હોય?
ભાઈ. હેલા તું ભાગે માગો મીંડો,
પણ એટલું બધું હું કાંઈ નથી માંગતો.
આજ પંદર દી વાંહે પડી ગયો છે કે આ પ્લોટ મને આપી દ્યો, આ પ્લોટ મને આપી દ્યો. આ પ્લોટ એનો છે, એ મારા ના એ માંગે છે.
ઈ પ્લોટ તો તારા નામે છે.
એ ઈ મારે નથી જોતો, ઈ નથી
હેલા
આવી આવી ઈ વાતમાં બાપુજીએ શું કીધું, હો બટા મારે એ કે કોઈએ ન કરે ને એવું કરવું છે, મારે તમને પાણી ભરવામાં માણા કોઈ હોના ચાંદી લઈ દે, મારે તમને મારી આ જમીન કન્યા દાનમાં લખી દેવી, તો આ જમીન મને આપી, એમાં આની નજર છે.
જોતો.
હેલા ઈ તને નહીં મળે ભાઈ.
હા પણ ઈ જમીન ખાલી ખાલી
એમ નહીં, ઓલું આંબેડકર નગર વાળું મકાન મેં દઈ દીધું આખું,
હા તો હવે હું તારે જોઈ?
એ
એમને ઓલી હાપર વાળી પાંચ દુકાનો મેં દઈ દીધી.
હા
હે આ રીબડાના માર્ગે આપણી વાડી રહી એમાંથી અડધો ભાગ આને હજી આ પ્લોટ એને જોઈશે.
હેલા
પણ એટલો પ્લોટ આપી દો તો તમને એમાં વાંધો શું છે?
વાંધો છે હવે તો એકય નહીં મળે ને, હવે તો છે ને.
પણ ઈ તારે ભોજાઈના નામે છે.
અને હવે તો જો મારી પાસે પૈસા ન હોય તો ગમે ત્યાંથી વ્યાજે પૈસા લઈ આવું અને આ પ્લોટ માથે તાત્કાલિક મકાન ઊભું કરું. હવે મને આનો વિશ્વાસ નથી, તાત્કાલિક મકાન ઊભું કરું અને ભાડે દઈ દો, મહિને પાંચ હજાર ભાડવા બે માણા ખાવતું બેઠા બેઠા.
તાત્કાલિક ઈ તારું હાસુ.
એ તારથી તારથી કાંઈ ન થાય, મેં બેલા હોતો ત્યાં નાખી દીધા છે.
તઈ બેલા નાખ બેલા નાખ તો ખબર પડે. હવે તો વટને ખાતર મકાન બનાવવું, ઊંચી મેળી, ઊંચા મોપ, આલીકો દરવાજો, આલીકો દરવાજો, એક કોરના દરવાજામાં તમારા ભાઈનું નામ, એક કોરના દરવાજામાં મારું નામ,
વાહ વાહ,
તો પછી મારું
તારું બાથરૂમના બાયણામાં લે મારું,
લે.
લે તારું નામ
એ ભાઈ હવે જે હોય આની હારે મારે કઈ કજા કરવી નથી.
લે મારું, તે તારું નામ હું ત્યાં મારા બેડરૂમમાં લખાવું.
હવે ઓલા ભાઈને બોલાવો, આપણે નાનાને.
કોને? ભાઈ
એને અહીંયા બોલાવો ને હવે તો વાતનો ફેસલો જ કરો, નોખા થઈ જાવ આપણે.
હા
ભાઈ એને નથી બોલાવવું ભાઈ.
હાલો થોડાક દી ભાડે રહેવા વહી જાવ.
ના ના એ ભાઈ એને બોલાવો એટલે હમણાં ફેસલો થઈ જાય.
એલા તમે ઘર ગધેડે ચડાવ્યું ભાઈ તમે.
ઘર ગધેડે હવે તો ચડાવવું છે, અત્યારે આદિ લગી સહન કર્યું, હવે તો કાંઈ સહન કરવાની નથી. અને હું તો કહું બાયું ગમે તે માથાકૂટ થાય આપણે ઘર નહીં છોડવાનું, ઘરવાળાને છોડાવી દેવાનું.
એ કાંઈ વાંધો નહીં, એને બોલાવો એટલે હમણાં અમને બધી છોડાવી તમને.
બોલાવી લઉં એને, આ તો એને બોલાવો, એને ભાગ એને દઈ દે, એ ભાગ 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 કર્યા રાખે છે.
હા બોલાવો, હા બોલાવો,
હા તે બોલાવી લે.
હા.
હાલો.